CID સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનેલા 28,000 બેંક ખાતાઓ અનફ્રીઝ કરવામાં આવ્યા છે. 2024માં રિફંડ કરાયેલ રકમની ટકાવારી 46.42% છે, જે વર્ષ 2023માં 17.93% હતી. 30 જૂન 2024 સુધી હોલ્ડ પર રાખવામાં આવેલ રકમ 114.90 કરોડ છે, જેમાંથી રિફંડ કરવામાં આવેલ રકમ 53.34 કરોડ છે.
સાયબર ક્રાઇમ તપાસ અને રાહતના ભાગરૂપે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ દ્વારા 28,000 બેંક ખાતાઓને અનફ્રીઝ કરવામાં આવેલ છે. સાથે સાથે વર્ષ 2023ની સાપેક્ષમાં વર્ષ 2024માં સાયબર ક્રાઇમ રિફંડમાં 28%નો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. સાથે સાથે સાયબર ક્રાઇમ લીન અને ફ્રીઝ એકાઉન્ટ પોલિસીમાં સુધારો કરવામાં આવેલ છે, જેમાં વર્તમાન પોલિસી અનુસાર કોઈપણ ફ્રોડ એમાઉન્ટ પૂરતો જ લીન મૂકવામાં આવે છે, જેથી લોકોને ઘણી રાહત છે. વર્તમાન સમયમાં ત્રણ ચાર સ્પેસિફિક મોડસ ઓપરેન્ડીથી સાયબર ક્રાઇમ વધી રહ્યાનું નોંધવામાં આવી રહ્યું છે, જેમાં stock market investment scam, digital arrest scam, loan app harassment અને ઇમ્પર્સોનેશનના કેસીસમાં વધારો જોવા મળ્યો છે. આપ તમામને વિનંતી છે કે કોઈ પણ સાયબર ક્રાઇમનો ભોગ બનો તો 1930 પર સંપર્ક કરવો અને નજીકના વધુ માર્ગદર્શન માટે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. અસ્તુ, જય હિન્દ.